બરોડા ડેરીની સડસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પરના કામો હાથ પર લઈ અનેક જાહેરાતો કરવામાં આવી હતી. vadodara શહેરની બરોડા ડેરીની સડસઠમી વાર્ષિક સાધારણ સભા કેલનપુર દાદા ભગવાન મંદિર ખાતે મળી હતી. સામાન્ય સભાની શરૂઆતમાં બરોડા ડેરીના એમડી અજય જોશીએ સ્વાગત પ્રવચન કર્યું હતું, જે બાદ આ વર્ષે જીવ ગુમાવનાર તેર પ્રમુખ અને નવ મંત્રીના આત્માને પ્રભુ શાંતિ અર્પે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. બરોડા ડેરી અને આજની સામાન્ય સભાના પ્રમુખ દિનેશ પટેલ દિનુ મામાએ એજન્ડા પરના કામો હાથ પર લીધા હતા, જેમાં પ્રાસંગિક ઉદ્બોધન કરતા તેમણે પંચ્યાસી કરોડ રૂપિયાનો ભાવફેર આ વર્ષે ચૂકવાશે તેવી જાહેરાત કરી હતી. બારસો મંડળોને તકલીફ ન થાય તેવું કામ નિયામક મંડળ કરી રહ્યું છે, ત્યારે દૂધના કેનમાં કાળજી રાખી દૂધની ગુણવત્તા જળવાય તેવી અપીલ તેમણે સૌ મંડળોને કરી હતી.
આખા વર્ષમાં જે કંઈ કરવાના કામો હતા એ સર્વાનુમતે કર્યા છે અને આવનારા સમયમાં પણ જે કંઈક સંઘને લગતા સુધારા વધારા કરી જે કામો કરવાના છે એ પણ અમારા સંઘના તમામ પ્રમુખશ્રીઓએ સાથે મળી અમારી આખી ટીમ પર ભરોસો કરી અમને સત્તા આપેલી છે. એ સત્તાનો અમે કાયમ સદુપયોગ કરશું અને vadodara જિલ્લાના અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકોના હિતમાં કાયમ નિર્ણય કરતા આવ્યા છે અને નિર્ણય કરશું. આ વર્ષે પણ પંચ્યાસી કરોડ રૂપિયા ભાવફેરની રકમ મંડળીઓને આપવાની છે અને તે આ બીજી ઓગસ્ટના રોજ દરેકના ખાતામાં આ પૈસા જમા થઈ.
એજન્ડા પરના કામોની મંજૂરી બાદ સભા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન દિવંગત પ્રમુખ અને મંત્રીઓના વારસદારોને બે લાખ રૂપિયાના સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત એવોર્ડ વિતરણ પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીએ કરી હતી. આભાર વિધિ વેળાએ વાઘોડિયાની વ્યારા દૂધ મંડળીના નારાયણ પટેલે સભામાં હાજર સૌ સમક્ષ પ્રસ્તાવ મૂક્યો હતો. પ્રમુખ મંત્રીની જેમ ડેરીના મંડળીના સભાસદો અને કર્મચારીઓ માટે પણ સહાયની વાત તેમણે મૂકતા તેમની આ વાતને ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીએ આવકારી હતી અને સર્વાનુમતે આ બાબત પર નિયામક મંડળ કામ કરે તે માટે ડેરીના સૌ સભાસદોની મંજૂરી મેળવી હતી. ડેરી એટલે સહકારી ક્ષેત્ર અને તેનામાં ભારત અને gujarat સરકારે કરી રહેલા ઐતિહાસિક આમૂલ પરિવર્તન અંગેની પણ ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીએ વાત કરી હતી અને સૌના ધ્યાને આ બાબત મૂકી સાથ સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો.
એમનો પ્રસ્તાવ હતો કે બરોડા ડેરી દ્વારા પર લીટર જેમ અન્ય સંઘોમાં ત્રીસ પૈસા કાપી અને એક ભંડોળ ઊભું કરવામાં આવે છે, એ જ રીતે બરોડા ડેરીમાં પણ બરોડા ડેરી સાથે સંકળાયેલા સભાસદોના કલ્યાણ માટે, એમના હિત માટે પ્રવૃત્તિઓ થાય એના માટેનું કોઈ ભંડોળ ઊભું કરવામાં આવે. એ પ્રસ્તાવ અમે પ્રમુખ સ્થાનેથી માન્ય પ્રમુખશ્રીના આદેશથી સ્વીકારી લીધો છે અને ચોક્કસ એ દિશામાં અમે કામ કરીશું. એમને ફાયદો મળ્યો એમ નહીં, આ એકચ્યુઅલી એવું છે કે એમનું જ દૂધ છે, અમે એમના જ પ્રતિનિધિઓ છે, એમના વતી આ તમામ કારોબાર ચલાવીએ છીએ. એટલે જે રકમ કાયદેસરની નફા તરીકે બતાવવાની થાય એને બાદ કરતા, ખર્ચ બાદ કરતા જે કંઈ નાણાં વધે એ એમને પાસ ઓન કરવાનો હોય છે, એમને આપવાના હોય છે. એના ભાગરૂપે અમે પંચ્યાસી કરોડ રૂપિયા આપ્યા છે. અમે કોઈને ફાયદો કરાયો એવો નથી, એમના જ નાણાં એમને અમે પરત આપી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.